આપણે જોશું દુનિયામાં Ajab gajab. તો પહેલું છે અમેરિકાના યલોસ્ટોન પાર્કમાં આવેલું બિયાવર લોક બિયાવર નામના ઉંદર જેવા પ્રાણીઓએ ખોદેલી જમીનમાંથી બન્યું છે. રશિયાનો શ્વેત સમુદ્ર સૌથી ઠંડી છે, જ્યાં હંમેશા -2 ડિગ્રી તાપમાન રહે છે. ઉત્તર ધ્રુવ પર જમીન નથી, માત્ર દરિયામાં તરતો બરફ છે અને તે પણ 1.2 કરોડ ચોરસ કિલોમીટરના વિસ્તારમાં. ઇટાલીનું વેનિસ શહેર નદી વચ્ચે આવેલી 118 ટેકરીઓ પર વસેલું છે. તેમાં 400 પુલ છે, રસ્તા નથી, હોડીમાં જ અવરજવર થાય છે. વિશ્વના સૌથી નાના દેશ વેટિકનનું ક્ષેત્રફળ માત્ર 0.44 કિલોમીટર છે. બર્ફીલા પ્રદેશમાં રહેતા એસ્કિમો લોકો ખોરાકને થીજી જતો અટકાવવા ફ્રીજમાં રાખે છે. ગ્રીનલેન્ડ એક હિમનદીમાંથી દરરોજ 2 કરોડ ટન બરફ પીગળે છે, તેનું પાણી સમુદ્રમાં ભળે છે. આશા રાખું છું કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.